મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિશે સંસ્કૃત વિષયની અંદર જે દ્વિતીય પર વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદરનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, આ પ્રશ્નપત્ર દ્વિતીય પરીક્ષા માટે તો મોસ્ટ આઈએમપી છે જ, પણ બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને પણ આ પ્રશ્નપત્રની તૈયારી તમારે કરી શકાય છે. તો મિત્રો, વિડીયોને તમારે અચૂકથી છેલ્લે સુધી જોવાનો છે અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. ધોરણ બાર સંસ્કૃત, સમય રહેવાનો છે તમારો ત્રણ કલાકનો અને કુલ ગુણ છે સો માર્ક્સ. એમાં વિભાગ એ જોઈએ તો છે કે નીચે આપેલા પદખંડોને ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું છે. ત્રણ તમને આપેલા હશે, એમાંથી કોઈ પણ બેનું તમારે અનુવાદ કરવાનું છે. જોઈ શકો છો શ્લોક આપેલો છે, તેનો આપણે અનુવાદ કરવાનું છે. શ્લોકોનું સંપૂર્ણ અનુવાદ કરેલું છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને શ્લોક વાંચી લેવાનો છે અથવા તો લખીને પણ તૈયાર કરી લેવાનો છે. નેક્સ્ટ બીજો શ્લોક આપેલો છે, એ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું ત્રીજો ત્રીજા શ્લોકનું પણ નીચે સંપૂર્ણ અનુવાદ આપેલું હશે. અને મિત્રો, ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજી સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે અચૂકથી જોઈન થઈ જજો. આગળ છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. તમને બે પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપવાનો છે, એના છે બે માર્ક્સ. કે કહ મોઘ મન વિદંતે, તો અપ્રચેતાઃ મોઘ મન વિદંતે. એના અથવામાં છે કે વચ કુત્ર વક્તયમ, તો યત્ર ઉક્તફલ લભતે વચઃ તત્ર વક્તયમ. તમારે બંને તૈયાર કરી લેવાના છે. નેક્સ્ટ હવે જોઈએ કે નીચે આપેલા શબ્દ પર વિવરણાત્મક નોંધ લખવાની છે તમારે. તેમાં મિત્રો આઈએમપી છે યુધિષ્ઠિર, તો યુધિષ્ઠિર વિશે તમારે વિવરણાત્મક જે નોંધ છે એ તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ નોંધ આપેલી છે. નેક્સ્ટ હવે આગળ વધીશું, તેના અથવામાં છે કે શિવ સંકલ્પ મનઃ, તો એના એની પણ તમારે વિવરણાત્મક નોંધ સંપૂર્ણ તૈયાર કરી લેવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ નોંધ આપેલી છે. અને મિત્રો, ધોરણ બારના બીજા પણ આઈએમપી પ્રશ્નપત્ર જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ છે શ્લોક પૂર્તિ કરો. ત્રણ માર્ક્સની અંદર તમને શ્લોક પૂર્તિ પૂછાશે, એ પણ તમે જોઈ શકો છો, એની પણ આઈએમપી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ શ્લોક પૂર્તિઓ પણ તૈયાર કરી લેવાની છે. જોઈ શકો છો કોઈ પણ એક શ્લોક પૂર્તિ તમારે લખવાની છે, પરીક્ષાની અંદર તમને બે પૂછવામાં આવશે. આગળ છે કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધી ઉત્તર લખો. પાંચ વિકલ્પ પૂછાશે પાંચ માર્ક્સના. એમાં છે કે માનવસ્ય મનઃ ક્રીદુષ વર્તતે, તેમાં આવશે ઓપ્શન સી હસ્ત પ્રતિષ્ઠમ. નેક્સ્ટ હવે આગળ વધીશું.
આગળ છે આઠમો કે અક્ષય ધન કસ્માત લભતે, તેમાં આવશે ઓપ્શન સી આચારાતઃ. નેક્સ્ટ નવમો કે લક્ષ્મીપતેઃ લક્ષ્મ કિમ, તેમાં આવશે ઓપ્શન સી કામુર્કઃ. નેક્સ્ટ દસમો છે કે ભવપોત સમઃ કિમ, તેમાં આવશે ઓપ્શન બી પાદયુગમ. નેક્સ્ટ હવે અગિયારમો છે કે કે વસ્ત્રાણી વયંતી, તો આવશે ઓપ્શન ડી તનુવાયાઃ. નેક્સ્ટ હવે વિભાગ બી તરફ આગળ વધીશું. તો વિભાગ બીમાં મિત્રો આવશે કે ગદખંડોનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તમને ત્રણ આપેલા હશે, એમાંથી કોઈ પણ બે ગદખંડોનું તમારે ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. જોઈ શકો છો પેરેગ્રાફ આપેલા હશે, એનું આપણે ગુજરાતી ભાષાની અંદર ભાષાંતર કરવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ અનુવાદ આપેલું છે. નેક્સ્ટ મિત્રો તમને એક નેટ નાટ્યાંશમાંથી પણ અનુવાદ પૂછાય છે, એ પણ તમારે તૈયાર કરી લેવાના છે. તમારે મિત્રો આ ચેપ્ટર એકવાર પૂરેપૂરું ગુજરાતીમાં વાંચી લેવાનું છે, જેથી કરીને ક્યાંયથી પણ અનુવાદ પૂછાય તો તમે લખી શકો. નેક્સ્ટ ત્રીજો જે છે ત્રીજાનું પણ જોઈ શકો છો પ્રશ્ન છે અને નીચે તેનો અનુવાદ આપેલું છે, તમારે તૈયાર કરી લેવાનું છે વિડીયો સ્ટોપ કરીને. પછી છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર લખો. બે પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ બે એક પ્રશ્નનો જવાબ લખવાનો છે. એમાં છે કે પુરુષસ્ય માર્ગદર્શન કદા અપેક્ષિત ભવતિ, તો જીવનસ્ય પરાર્ધે પુરુષસ્ય માર્ગદર્શનમ અપેક્ષિતઃ ભવતિ. આગળ છે પંદરમો કે તૃતીયાઃ પુત્તલિકાયાઃ કિયમ મૂલ્યમ, તૃતીયાઃ પુત્તલિકાયાઃ લક્ષ રૂપ્યકમ મૂલ્યમ આસીત. નેક્સ્ટ છે વિવરણાત્મક નોંધ. તો પહેલી વિવરણાત્મક નોંધ છે વેદ વિદ્યા, તો એ તમારે નોંધ તૈયાર કરી લેવાની છે. પછી આગળ વધીશું તો આગળ તમને પૂછાણી છે કે ઇન્દ્રમઃ કામુકઃ, એ પણ તમારે બંને તૈયાર કરી લેવાની છે. એટલે પરીક્ષાની અંદર બેમાંથી ગમે તે એક પણ પૂછાય તો પણ તમે આસાનીથી લખી શકો. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખેલા છે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ મિત્રો છે ખાલી જગ્યા. ખાલી જગ્યા તમને ત્રણ માર્ક્સની પૂછાશે કે વનો કસા ખાલી જગ્યા નિવાસઃ, તો આવશે એમાં કિશનગંધા. અઢારમો છે કે ભારત દેશે ખાલી જગ્યા મહાપુરુષા જીવન સમર્પયંતી, તો આવશે જનહિતાર્થ. ઓગણીસમો બાલાહ નવીનેષુ પુસ્તકેષુ ખાલી જગ્યા પરિધાપયંતી, તો આવશે આવરાણી. નેક્સ્ટ હવે વિડીયોમાં આગળ વધીશું. આગળ છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધીને પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં વીસમો કે દ્વયધ્વમ ઇતુપદેશઃ કસ્મે પ્રદત્ત, તો આમાં આવશે ઓપ્શન સી મનુષ્યાયામ. નેક્સ્ટ એકવીસમો કે ભારત દેશે કાલે કાલે મહાપુરુષા જીવન કસ્મે સમર્પયંતમ, તો એમાં આવશે ઓપ્શન એ દેશ સેવાય. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે બાવીસમો કે આશ્રમે ભ્રાંતિ કુત્ર ન આસીત, તેમાં ઉત્તર આવશે ઓપ્શન બી શાસ્ત્રેષુ. નેક્સ્ટ ત્રેવીસમો કે કુંભલિકઃ લોષ્ટકે ક તાંડયતિ, તો એમાં આવશે ઉત્તર ઓપ્શન બી વિદૂષકમ.
અને મિત્રો, અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારી બોર્ડની પરીક્ષાના પણ અમે આઈએમપી પ્રશ્નપત્રો અને આઈએમપી પ્રશ્નો બધું જ તમને પ્રોવાઈડ કરીશું, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદાકારક રહેશે. ચોવીસમાં જોઈએ કે મુદ્રાયાઃ પ્રતિકૃતિઃ કે કુર્વંતી, તો એમાં આવશે ઓપ્શન સી દુર્જનાઃ. નેક્સ્ટ હવે વિભાગ સી જોઈએ તો વિભાગ સી છે કે નીચે આપેલા ગદખંડ વાંચીને પ્રશ્નના ઉત્તર આપણે આપવાના છે. એ જોઈ શકો છો, તમને ચાર માર્ક્સની અંદર પૂછાશે. પેરેગ્રાફ આપેલો હશે, એમાંથી પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. તો જોઈ શકો છો, પ્રશ્નોને તેના જવાબો તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાના છે. પછી જોઈએ સમીક્ષાત્મક નોંધ ત્રણ આપેલી છે, એમાંથી કોઈ પણ બે લખવાની છે અને એના છે છ માર્ક્સ. એમાં પહેલો છે દ્રૌપદીની મનોવ્યથા, એના વિશે તમારે સંપૂર્ણ વિવરણાત્મક નોંધ તૈયાર તૈયાર કરી લેવાની છે. જોઈ શકો છો, સંપૂર્ણ નોંધ આપેલી છે. પછી આગળ વધીશું, સત્યાવીસમો છે કે મહર્ષિ દયાનંદનું પૂર્વજીવન, તો એમની પણ સંપૂર્ણ સમીક્ષાત્મક નોંધ આપેલી છે, તમારે તૈયાર કરી લેવાની છે સંપૂર્ણ. નેક્સ્ટ અઠ્યાવીસમો છે કે પુસ્તકસ્ય આત્મવૃત્તાંત પાઠમાં આવતા પૌરાણિક સંદર્ભ, આ પણ મિત્રો ખૂબ જ મોસ્ટ આઈએમપી કહી શકાય, આ પણ તમારે તૈયાર કરી લેવાની છે. નેક્સ્ટ હવે આગળ વધીશું કે નીચે આપેલા વાક્યનો સસંદર્ભ આપણે સમજાવવાનો છે. ત્રણ પૂછાશે, એમાંથી કોઈ પણ બેનો આપણે સસંદર્ભ સમજાવવાનો છે. તો છે કે સર્વતઃ સારમાદતાત પુષ્પેભ્ય ઇવ ષટપદ, તેનો અનુવાદ થાય છે કે ભ્રમરની માફક બધા પુષ્પોમાંથી સર્વ પ્રકારે સારા ગ્રહણ સાર ગ્રહણ કરવો જોઈએ અને એનું સ્પષ્ટીકરણ પણ નીચે આપેલું છે, તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાનું છે. ખૂબ જ મોસ્ટ આઈએમપી છે મિત્રો આ. નેક્સ્ટ ત્રીસમો છે કે મહી દેહી યશો ધવલ વિમલમ, આનો અનુવાદ થાય છે કે મારામાં નિર્બળ અને શ્વેત યશને ધારણ કરાવો અને એનું સ્પષ્ટીકરણ નીચે આપેલું છે, એ પણ તમારે તૈયાર કરી લેવાનું છે. આ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી છે. નેક્સ્ટ આગળ છે કે કુતઃ ક્રોધો વિનિતાન લજ્જાવા કૃત ચેતસામ, આનો અનુવાદ થાય છે કે વિનયી લોકોને ક્રોધ કેવો અથવા દ્રઢ મનોવૃત્તિવાળા જનોને લજ્જા કેવી, અને એનું પણ સ્પષ્ટીકરણ નીચે સંપૂર્ણ આપેલું છે. નેક્સ્ટ બત્રીસમો છે કે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે શોધીને લખવાનું છે. તમને ચાર વાક્ય પૂછાશે ચાર માર્ક્સના, કે વરહ પ્રથમ ચલતી તદુન કન્યા, તો મિત્રો આ પુરોહિત બોલે છે. આગળ છે અરે દાસ્યા પુત્ર ગ્રીષ્મે, તો આ વિદૂષક બોલે છે. સાધુ ભગવ ભગવન સાધુ, તો આ શિષ્ય બોલે છે. ચોથો અરે મૂર્ખ અક્ષરપદે પરિવર્તય, તો આ ચેટહ બોલે છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વિભાગ ડી, જે મિત્રો છે કે નીચે આપેલા ફકરો વાંચીને પ્રશ્નના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. ચાર પ્રશ્નો છે, એના ચાર માર્ક્સ છે.
એના પણ સંપૂર્ણ પ્રશ્નો અને તેના જવાબો વિગતવાર આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ લખી લેવાના છે. નેક્સ્ટ આગળ છે કે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. ચાર આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણના તમારે જવાબ આપવાના છે. તો કોણ માત્ર નામને જ ધારણ કરે છે? તો લાકડાનો બનેલો હાથી, ચામડે મઢેલું હરણ અને વેદો તથા વેદાંગો ન ભણેલા હોય તેવા બ્રાહ્મણો, આ ત્રણેય માત્ર નામને જ ધારણ કરે છે. પાંત્રીસમો છે કે યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? નેક્સ્ટ આગળ વધીશું છત્રીસમો કે હાથી અને કૂતરા વચ્ચે સો ભેદ છે, એના વિશે આપણે સમજાવવાનું છે. પછી સડત્રીસમો છે કે સંદેશ સંદેહની બાબતમાં મુસાફર શું વિચારે છે? નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો તમને અર્થ વિસ્તાર પૂછાશે ત્રણ માર્ક્સનો, એ પણ તમે જોઈ શકો છો. અર્થ વિસ્તાર આઈએમપી સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે, એકદમ સચોટ. અર્થ વિસ્તાર તમારે બે પૂછાશે, એમાંથી કોઈ પણ એક લખવાનો છે. બીજો પણ આઈએમપી જોઈ શકો છો તમે. સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખેલા જ છે વિગતવાર. તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ પણ ઓછી કરીને તમે લખી શકો છો. પછી છે કે નીચે આપેલ ખાલી જગ્યા પૂરો ત્રણ માર્ક્સની અંદર. તો બહુમિત્રકરઃ ખાલી જગ્યા વસતે, તો આવશે સુખમ. ચાળીસમો વૈનતેય નામ ખાલી જગ્યા, તો આવશે ગરુડઃ. એકતાળીસમો યતિ શિષાણ તતિ, તો આવશે વેદના. નેક્સ્ટ આગળ છે કે નીચે આપેલા શ્લોકાંશોને જોડો. તો મિત્રો તમને અ અને બ જોડકા આપેલા હશે, એ તમારે યોગ્ય રીતે જોડવાના છે. તો આ મિત્રો તમારો પ્રશ્ન છે અને નીચે તેના જવાબો જોઈ જઈએ આપણે. તો જોઈ શકો છો સંપૂર્ણ શ્લોકો જોડેલા છે. તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનું છે. નીચે અંડરલાઇન પણ કરવાની છે, જેથી કરીને તમારા પ્રશ્નનો જવાબ સારો લાગે અને તમને પરીક્ષાની અંદર પૂરેપૂરા માર્ક્સ મળી રહે. જોઈએ વિભાગ ઈ. વિભાગ ઈમાં પ્રથમ આવશે પરિચયાત્મક નોંધ લખો. એમાંથી કોઈ પણ બે તમને ત્રણ પૂછવામાં આવેલી હશે. એમાં પહેલો મિત્રો અતિ મોસ્ટ આઈએમપી છે મહાભારત. મહાભારત વિશે સંપૂર્ણ નોંધ લખેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે, તૈયાર કરી લેવાનું છે મિત્રો આ તમારે. નેક્સ્ટ મૃચ્છકટિકમ. મિત્રો આ પણ અતિ મોસ્ટ આઈએમપી છે. આ આ પણ તમારે લખી લખીને તૈયાર કરી જ લેવાનું છે, કારણ કે આ બધી જ વખત પરીક્ષાની અંદર પૂછાયેલો છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો વાંચી લેવાના છે અથવા તો નોટબુકની અંદર લખીને પણ તૈયાર કરી લેવાના છે. પછી મિત્રો છે ગુહસૂત્ર. તો કલ્પ કલ્પશાસ્ત્રના ચાર ભાગ છે: સ્રોતસૂત્ર, ગૃહસૂત્ર, ધર્મસૂત્ર અને શુલ્વસૂત્ર. એમના વિશે પણ માહિતીઓ આપેલી છે, જોઈ શકો છો તમે. તે પણ તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ લખી લેવાનું છે.
નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે મિત્રો ન્યાય સમજાવવાનો છે, તો કટક વિધિ વિધિ ન્યાય બે માર્ક્સની અંદર તમને પૂછાશે. સંપૂર્ણ ન્યાય સમજાવેલા છે. એની અથવામાં છે ચિત્રતુરગ ન્યાય, તમારે આ ન્યાયો વાંચી લેવાના છે એકવાર. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ મિત્રો તમને વિકલ્પ પૂછાશે આઠ. જોઈએ પચાસમો કે એક સ્વતંત્ર વ્યક્તિનું અન્ય વ્યક્તિ વિશેષ સાથે જોડાણ થવાના ઉપક્રમ કયા ન્યાયને આધારિત છે? તો આવશે ઓપ્શન સી ઉપસર્ગ ન્યાય. નેક્સ્ટ હવે આગળ વધીશું એકાવનમો કે મનના વિચારોના પ્રક્ષેપણથી ઉત્પન્ન થતી ભ્રમણા બતાવવા કયો ન્યાય પ્રયોજાય છે? આવશે ઓપ્શન ડી રજ્જુ સર્પ ન્યાય. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે આર્ય છંદમાં કુલ કેટલી માત્રા હોય છે? તો આવશે ઓપ્શન ડી સત્તાવન માત્રા. નેક્સ્ટ હવે છે કે યા કુંદે તુતુ શારદા તુષારહા ધવલા યા શુભ્રવસ્ત્રા, આ પંક્તિમાં કયો છંદ છે? તો આવશે શાર્દુલ વિકૃતિ છંદ. નેક્સ્ટ આગળ વધીશું ચોપનમો કે સામાન્ય સામાન્યનું વિશેષ વડે અને વિશેષનું સામાન્ય વડે સમર્થન કરવામાં આવે ત્યારે કયો અલંકાર સૂચવવામાં આવે છે? તો અર્થાલંકાર. જોઈ શકો છો, અર્થાંતર ન્યાસ ન્યાસ આવશે મિત્રો. પંચાવનમાં સવાક્ય એકસ્મિન યાત્રા નિકાર્થ ભવતે પંક્તિમાં કયો અલંકાર રહેલો છે? તો આવશે ઓપ્શન એ શ્લેષ અલંકાર. નેક્સ્ટ આગળ વધીશું છપ્પનમો કે જ્યોતિષને શાનું અંગ માનવામાં આવે છે? તો વેદનું. વેદનું મિત્રો એમ પણ પૂછી શકે છે કે વેદને શાનું અંગ માનવામાં આવે છે? તો આવશે જ્યોતિષનું. ફેરવીને પણ પૂછે તો તમે લખી શકો છો. જો પ્રશ્નોના જવાબો તમે ગોખેલા નહીં હોય, સમજેલા હશે તો તમે લખી શકશો. સત્તાવનમાં છે કે ખગોળશાસ્ત્રના પ્રતિભાશાળી આચાર્ય કોણ હતા? તો આવશે ઓપ્શન સી વરામિહિર. નેક્સ્ટ હવે આગળ વધીશું અઠ્ઠાવનમો કે મહર્ષિ શ્રુતુના પ્રસિદ્ધ ગ્રંથનું નામ જણાવો. તો આવશે ઓપ્શન બી શ્રુતુસંહિતા. ઓગણસાઠમો છે કે આયુર્વેદ વેદનો ઉપવેદ કયા વેદનો ઉપવેદ મનાય છે આયુર્વેદ? તો આવશે ઓપ્શન ડી અથર્વ વેદનો. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ બારનો દ્વિતીય વાર્ષિક પરીક્ષા માટેનું અતિ મોસ્ટ આઈએમપી ધોરણ બાર સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય અને બીજા આવા બીજા વિષયના વિડીયો જોવા માગતા હોય તો અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવનાર વિડીયો વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.